બોલી દૂજી સખી છોટન દેખે મેં, બોલી દૂજી સખી છોટન દેખન में, पर चमत्कार इनका नहीं जानती।
एक ही बाण में ताड़का राक्षसी,
एक ही बाण में ताड़का राक्षसी,
उठ सकीना पड़ी की पड़ी रह गई।
ram को देख कर श्री जनक नंदिनी, को देख कर श्री जनक नंदिनी, बाग में जा खड़ी की खड़ी रह गई। ram को देख कर श्री जनक नंदिनी, ram को देख कर श्री जनक नंदिनी, बाग में जा खड़ी की खड़ी रह गई।
સમાધાન આપતા પાછી એક સખી કહે છે, સમાધાન આપતા શું કહે છે કે આ તો તમને જોવામાં નાનકડા લાગે છે, નાના છે નહીં, હજી પ્રભાવ એમનો કેવો છે પ્રભાવ કે એક જ બાણ માર્યું હતું તાડકા રાક્ષસીને, અંત થઈ ગયો. એટલે તમે અમને હજી સમય આપો. માણસને મળો ને તો માણસને સમય આપો. હું હંમેશા કથામાં કહું છું કે પહેલી નજરે જે નકારાત્મકતા આપણા મનમાં, પોઝિટિવિટીની વાતો તો આપણે ઘણી કરીએ છીએ, પણ પહેલી નજરે માણસને જોઈશું ને એટલે કોણ હશે, કેવો હશે, ક્યાંથી હશે, શું કરતો હશે, એ જે નકારાત્મકતાનો જે ભાવ છે ને, રોકો એને, રોકો એને, શાંત કરો. માણસને સમય આપો, પોતાનો પરિચય આપવાનો, પોતાનો સ્વભાવ બતાવવાનો સમય આપવો પડે. અને અહીંયા તો જ્યારે દશા આવી છે, ભાવ આવો છે, અને જ્યારે નેત્ર સ્થગિત થઈ ગયા છે અને શ્રી રામની છબીને જાનકીજીએ હૃદયમાં ઉતારી લીધી છે ને સુંદર પુષ્પવાટિકાનું દ્રશ્ય ભાગ્યશાળીએ સખીઓ અને લક્ષ્મણજી જે નિહાળી રહ્યા છે, કેવું દ્રશ્ય છે? ram કો દેખ કર શ્રી જનક નંદિની, બાગ મેં જા ખડી કી ખડી રહ ગઈ.
ram को देख कर श्री जनक नंदिनी, बाग में जा खड़ी की खड़ी रह गई।
ram દેખે સિયા માસિયા ram કો, ram દેખે સિયા માસિયા ram કો, ચારો અખિયા લડી કી લડી રહ ગઈ,
ચારો અખિયા લડી की लड़ी रह गई।
બાગ में जा ખડી કી ખડી રહ ગઈ,
बाग में जा खड़ी की खड़ी रह गई।
ચારો અખિયાં લડી કી લડી રહ ગઈ,
ચારો અખિયા લડી કી લડી રહ ગઈ.
કેવો ભાવ છે ને કે જાનકીજી પ્રભુના એ સ્વરૂપને પોતાના હૃદયમાં ઉતારીને હૃદયમાં ભગવાનને આલિંગન કરતા, અને પછી ભગવાન શ્રી રામ લક્ષ્મણજી સહિત પુષ્પ લઈને ત્યાંથી પ્રસ્થાન કરે અને મા પાર્વતીની ઉપાસના કરવા માટે જેવા જાનકીજી પ્રવેશ કરે. હવે બરાબર મનમાં નિર્ણય છે કે પતિ સ્વરૂપે કોણ જોઈએ છે, એનો બરાબર હૃદયમાં નિર્ણય છે અને નિર્ણય લઈને ભગવતી પાસે ગયા છે. ભગવાન પાસે માંગીએ છીએ ને, માંગો પણ નિર્ણયથી માંગો, રોજ બદલાવવું જોઈએ નહીં. અને એકવાર માંગ્યા પછી પ્રભુ પર જરા કામ કે હવે માંગી લીધું ને હવે આપી દેજો. અને જઈને જ્યારે પ્રાર્થના કરે છે ભગવતીમાં આદ્ય શક્તિની અને માની સ્તુતિ કરતા કહે છે, કેવી સુંદર સ્તુતિ. જય જય ગિરિબર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ ચકોરી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ જય જય ગિરિબર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ ચકોરી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ જય ગજબદન ષડાડન માતા, જગત જનની દામિની દૂતી ગાતા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ વેદ નહીં જાના.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ Ram જય જય રામ.
હો મોર મનોરથ જાનહુ નીકે, બસહુ સદા ઉરપુર સબહી કે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
પ્રાર્થના કરે જાનકીજી કે જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ ચકોરી, જય ગજ બદન ષડાનન માતા. અને કેવું સ્વરૂપ છે ભગવતીનું કે ન તમારો આદિ ન અંત ન જીવન ને કોઈ જાણતું જ નથી તમારા તત્વને, પરંતુ તમે જાણો છો. શું જાણો છો? મોર મનોરથ જાનહુ નીકે. અને આજ બધા પૂર્વવાસીઓના હૃદયમાં પણ આ જ મનોરથ છે. અને એટલા માટે હું તમને પ્રાર્થના કરું છું કે મને એ જ વર, કેવો વર જોઈએ છે કે જે સુંદર વરના દર્શન મેં પુષ્પ વાટિકામાં કર્યા છે એ વર જોઈએ છે. અને ભગવતી આશીર્વાદ આપતા કેવી સુંદર વાત કરે છે. હો સુનુ સિય સત્ય આશીષ હમારી, પૂજી મન કામના તુમ્હારી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
સત્ય આશીષ હમારી, સુનો સિય સત્ય આશીષ હમારી, પૂજી મન કામના તુમ્હારી. હૃદયમાં જે ઈચ્છા લઈને આવ્યા છો. અને વિશ્વામિત્રજી પણ રામની ધીરજની પ્રતીક્ષા કરી રહ્યા છે કે જે જાનકી માટે પત્નીનો ભાવ રામના હૃદયમાં જાગી ગયો છે. એક પછી એક પછી એક પછી એક રાજા રાક્ષસ આવતા હશે, એ ધનુષને અડતા હશે, તો શું શ્રી રામનું હૃદય આમ દ્રવિત નહીં થઈ જતું હોય કે બસ આનાથી ધનુષ ઉઠવું ના જોઈએ? જાનકીજીનું હૃદય નહીં દ્રવિત થઈ જતું હોય કે આનાથી ધનુષ હલવું ના જોઈએ? કેટલી પ્રાર્થનાઓ જાનકીજીએ કરી હશે કે રામ સિવાય કોઈનાથી એ ધનુષ ન હલવું જોઈએ. કેટલી પ્રાર્થનાઓ કરી હશે. અને ત્યારબાદ કે ધનુષ યજ્ઞશાળામાં જેવા ભગવાન પ્રવેશ કરે એટલે ભગવાનના બધાને દર્શન કેવા થયા છે. જાકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂરત તિન દેખી તૈસી. જનકપુરવાસીઓને પોતાના પ્રેમી દેખાયા છે.
શત્રુઓને પોતાના કાળ દેખાયા છે, ઋષિમુનિઓને પોતાના ભગવાન દેખાયા છે. માતા સુનયના, મહારાજ જનક એમને પોતાના પુત્ર દેખાયા છે. અને આ બધાને દર્શન આપતા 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 પ્રભુ જેવા ઊંચા સુંદર સિંહાસન પાસે જઈને ઊભા રહે, વિશ્વામિત્રજી બિરાજમાન થાય, પાસે પ્રભુ બેસે અને લક્ષ્મણજી મહારાજ ઊભા છે અને એ ધનુષ યજ્ઞની શરૂઆત થાય. કેટલાય રાજાઓએ પોતાના બળનું પ્રદર્શન કર્યું, કેટલાક શ્રી રામના ભયથી જ બેસી ગયા. કોઈનાથી ધનુષ નથી હલતું. તે સમયે જનકજીના હૃદયમાં એ ભાવ જાગે કે અરે, આ મેં શું કર્યું? મારી દીકરીનું જીવન જે ધનુષ ઉપર આધારિત છે, એ ધનુષ્યને તોડવા વાળો કોઈ વીર શું ખરેખર આ સંસારમાં નથી? હૃદય દ્રવિત છે, મનમાં ક્રોધ અને દુઃખ, ગ્લાની. અને જનકજી મહારાજ કહે કે અહીંયા બેઠેલા કોઈને ખોટું ન લાગવું જોઈએ, પરંતુ આ ઘણા દુઃખની વાત છે કે આજે પૃથ્વી પર એક એવો વીર નથી જે આ શિવ ધનુષને ભંગ કરી શકે. ખરેખર શું ક્ષત્રિયોમાં કોઈ વીરતા નથી રહી? ક્ષત્રિયોમાં કોઈ તેજ નથી રહ્યું? ઊંચા સિંહાસન પર ઉભેલા લક્ષ્મણજી મહારાજ આ વાક્યોને સહન નથી કરી શકતા અને કહે, એક મિનિટ મહારાજ, ઉભા રહી જજો. જ્યાં રઘુવંશી બેઠો હોય, જ્યાં સૂર્યવંશી બેઠો હોય, ત્યાં આવા શબ્દનો ઉપયોગ કોઈ નથી કરતું. અરે આ ધનુષ, આવા 10 ધનુષને તો હું આમ દાંડીની જેમ તોડી નાખું કહેતા હોય તો આ ધનુષને લઈને આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી આવું, પરંતુ આ ધનુષને એટલે નથી અડી રહ્યો કે મારા પ્રભુની આજ્ઞા નથી. પરંતુ આ શબ્દો બોલતા પહેલા વિચાર કરો. ભગવાન શ્રી રામ લખનજીને શાંત કરી રહ્યા છે. પ્રભુ રાહ જોઈ રહ્યા છે કે ગુરુદેવ આજ્ઞા આપે તો. અને ગુરુદેવ આજ્ઞા પણ કેવી આપે છે? ઉઠહુ રામ ભંજહુ ભવ ચાપા, મેટહુ તાત જનક પરિતાપા. જાનકીજીને વરો એ નહીં, જનકજીના સંતાપને દૂર કરો એ આજ્ઞા આપી છે. અને આમ જાણે સુંદર હાથી ચાલીને જતો હોય એવી ચાલથી ચાલતા ગુરુદેવને પ્રણામ કરી શિવ ધનુષ પાસે પહોંચી દૂરથી મહારાજ જનકને પ્રણામ કરી, શિવ ધનુષને વંદન કરી, પ્રદક્ષિણા કરી અને એક જ ક્ષણમાં ભગવાન શ્રી રામ ધનુષને ઉઠાવી જેવી પ્રત્યંચા બાંધવા જાય કે બરાબર જોરથી અવાજ થાય અને ધનુષના ટુકડા પૃથ્વી પર પડી જાય અને દેવતાઓ જય જયકાર કરતા બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી. પ્રભુનો જય જયકાર થાય. અને શિવધનુષનો ભંગ, જાનકીજીના હૃદયમાં જે આનંદ છે, જે ઉલ્લાસ છે, હમણાં દોડીને પ્રભુને વરમાળા પહેરાવી લઉં એ ભાવ છે, પરંતુ મર્યાદા નડે છે અને એટલે આમ અડધા ઊભા અડધા બેઠાની પરિસ્થિતિમાં અને ગુરુદેવ શતાનંદજી જેવી આજ્ઞા કરે કે જાનકીજી જઈને આમ ગળામાં વરમાળા ભગવાન શ્રી રામને પહેરાવે ને વામાંગે બિરાજમાન થાય. પ્રભુની એ સુંદર છબીના દર્શન આખું જનકપુર કરે છે અને આખા જનકપુરમાં આનંદ આનંદ, ઉલ્લાસ ઉલ્લાસ છવાયેલો છે. અને ભગવાન શ્રી રામના વિવાહ, આમ તો ભગવાન જાન લઈને ગયા હોત તો સારું થાત, પરંતુ અહીંયા ભગવાન જાન લઈને નથી ગયા અને તે છતાં પણ જાનકીજી સાથે જે સુંદર વિવાહ થયો છે. અંતે આ વિવાહમાં આપણે જોડાઈએ અને ભગવાનને યાદ કરતા પછી કથાને વિશ્રામ આપીએ.